I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લા કલેકટર શ્રી યોગેશ નિરગુડેની ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાકલીયાની ઓચિંતી મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ સ્ટેશન અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાકલીયાની DAHOD જિલ્લા કલેકટર શ્રી યોગેશ નિરગુડેએ ઓચિંતી મુલાકાત લીધી હતી અને તેમની સાથે ઝાલોદ તાલુકાના પ્રાંત અધિકારી શ્રી અને મામલતદાર શ્રી ઝાલોદ તથા ઝાલોદ વિભાગીય પોલીસ અધિકારી શ્રી ડી આર પટેલ શ્રીની ઉપસ્થિતિ જોવા મળી હતી. પોલીસ સ્ટેશન ચાકલીયા કચેરીના તમામ શાખાની રૂબરૂ મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન હેઠળ જરૂરી સૂચનો આપવામાં આવતા હતા અને પોલીસ સ્ટેશન ચાકલીયાની તમામ વિગતો મેળવી હતી. સાથે સાથે પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવતા કેદીઓ પ્રાથમિક માહિતી સ્થાનિક ડીવાયએસપી અને ચાકલીયા પીએસઆઈ શ્રી પાસેથી જાણકારી મેળવી હતી અને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ચાકલીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ અને જરૂરી વિગતો મેળવી હતી અને ત્યારબાદ સાબલી ખાતે ગ્રામસભામાં હાજરી માટે રવાના થયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.